રાધનપુર નગરપાલિકા દ્વારા નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, સાથે સાથે નગરપાલિકાને મળેલ નવીન વાહનો નગરપાલિકાને સોંપવામાં આવ્યા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણી પહેલા રાધનપુરના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોને વચન આપવામાં આવ્યા હતા. રાધનપુરને સ્વસ્થ બનાવવા રોડ રસ્તાની, ગટરની વ્યવસ્થાઓ કરવાના વચનો આપવામાં આવ્યા હતા. તેના ભાગરૂપે આજરોજ રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ત્રણની અંદર નવીન દસ લાખના ખર્ચે રોડ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાને મળેલા કરોડો રૂપિયાના નવીન આધુનિક પદ્ધતિના વાહનોનું પણ નગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી ને ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર અને બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ, કારોબારી ચેરમેન ડોક્ટર દેવજીભાઈ પટેલ ને અન્ય નગરસેવક ચીકાભાઈ રબારી અને અન્ય લોકોની ઉપસ્થિતિની અંદર રાધનપુર વોર્ડ નંબર ત્રણની અંદર નવીન રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, સાથે સાથે નવીન વાહનોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું.
બસ, આજે આ ગ્રીન પાર્કમાં નવીન રોડનું ખાતમુહૂર્ત માન્ય પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને બાંધકામ સમિતિ ચેરમેન અને મારા હસ્તે અહીંયા રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. આ રોડ સ્વચ્છ સુંદર થાય એના માટે બધા નગરના કોર્પોરેટરો બધા હાજર રહ્યા છે અને વ્યવસ્થિત સાફ સફાઈ થાય અને આખા રાધનપુરમાં આવા અનેક રોડો બનવાના છે. એટલે જે અમે ચૂંટણીમાં જે વખતે બોલેલા એ વખતનો આ વચન પૂર્ણ કરીએ રહ્યા અને સો ટકા રાધનપુરને અમારે જે અમે કલ્પના કરી હતી એવું રાધનપુર દરેક વિસ્તારમાં જઈને, વોર્ડમાં જઈને રોડ રસ્તા અમે કરવાના છીએ અને બધા સાથે મળીને એક રાધનપુરને નગરને રૂડું રૂપાળું સુંદર શહેર બનાવવાનું છે એવી અમારી કલ્પના છે. અને આ અહીંયા આજે આ દસ લાખ રૂપિયાથી ઉપરનું આ રોડનું કામ એ થવાનું છે.
રાધનપુરને સુંદર બનાવવાનું વચન આપ્યું હતું, એની શરૂઆત આજથી હશે?
હાજી, આ એની શરૂઆત આજથી જ છે અને હું માનું જ્યાં સુધી થોડા જ દિવસોમાં આનું પરિણામ આવતું રહેશે, આપ જોશો. એટલે બધી એના પી પ્લાન ને ડીપીઆર બધું થઈ ગયું છે, ડીપીઆર બધાય વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે, એટલે સો ટકા રાધનપુરના રોડ રસ્તા બનવાના.